નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 7ની ઓગસ્ટ બે હજાર પચીસમાં લેવાનારી જે ત્રિમાસિક કસોટી છે તે ત્રિમાસિક કસોટીના વિજ્ઞાન વિષયનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આજે ત્રિમાસિક કસોટી છે તે કુલ ચાલીસ ગુણની રહેશે, જેનો સમય છે એક કલાકનો. અને આ વિડીયોની અંદર આપણે આ વિજ્ઞાન વિષયની જે એક ત્રિમાસિક કસોટી છે તેનું આ જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના દરેકે દરેક વિષયના ત્રિમાસિક કસોટીઓ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ જે છે અને વીડિયો જે છે તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી મેળવી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે આ જે વિજ્ઞાન વિષયની ત્રિમાસિક કસોટી છે તેમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલ લક્ષણોને આધારે જે તે પદાર્થો, અંગો કે સજીવોને ઓળખો. એમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે હું પર્ણમાં રહેલું અગત્યનું દ્રવ્ય છું, તો હરિત દ્રવ્ય. બીજું, હું બીજી વનસ્પતિ દ્વારા બનાવાયેલ ખોરાક પર નભું છું, તો પરોપજીવી. ત્રીજું, હું આહાર તરીકે કીટકોનો ઉપયોગ કરું છું, તો કળશપર્ણ. ચોથું, વનસ્પતિના પર્ણોનો લીલો રંગ મને આભારી છે, તો હરિત દ્રવ્ય. પાંચમું, હું વાસી બ્રેડ ઉપર તંતુ સ્વરૂપે વૃદ્ધિ પામું છું, તો ફૂગ. છઠ્ઠું, હું કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં વસવાટ કરતો બેક્ટેરિયા છું, તો રાઇઝોબિયમ બેક્ટેરિયા. સાતમું, મારામાં લિપિડનું સંપૂર્ણ પાચન થાય છે, તો નાનું આંતરડું. આઠમું, હું ખોરાકને ચાવવા માટે ઉપયોગમાં આવતા દાંત છું, તો અહીંયા જવાબ આવશે અગ્રદાઢ. નવમું, પાચન તંત્રમાં મારી લંબાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે, તો મોટું આંતરડું. દસમું, અમીબા ખોરાક ગ્રહણ કરવા માટે મારો ઉપયોગ કરે છે, તો જવાબ આવશે ખોટા પગ. ત્યાર પછી અગિયારમું, મારી અંદર રહેલા બેક્ટેરિયા ઘાસ ખાતા પ્રાણીઓમાં સેલ્યુલોઝના પાચનમાં મદદ કરે છે, તો અમાશય. બારમું, મારો ઉપયોગ માનવ શરીરનું તાપમાન માપવા માટે થાય છે, તો ક્લિનિકલ થર્મોમીટર. તેરમું, હું દિવસ દરમિયાન જમીનથી સમુદ્ર તરફ વહેતી લહેર તરીકે ઓળખાઉં છું, તો દરિયાઈ લહેર. ચૌદમું, એકબીજાના સંપર્કમાં ન હોય તેવા પદાર્થોમાં ઉષ્મા પ્રસરણ માટે જવાબદાર છું, તો ઉષ્મા વિકિરણ. પંદરમું, ભૂરા લિટમસ પત્રને લાલ બનાવું છું, તો એસિડ. સોળમું, પ્રયોગશાળામાં વપરાતા પ્રાકૃતિક લિટમસ પત્ર બનાવવા માટે મારો ઉપયોગ થાય છે, તો લાઇકેન. સત્તરમું, દહીંમાં રહેલો એસિડ છું, તો લેક્ટિક એસિડ. અને હું એસિડિક કે બેઝિક પદાર્થ નથી, તો જવાબ આવશે તટસ્થ પદાર્થ. મિત્રો, dhoran 7ની જે ત્રિમાસિક કસોટી છે તેમાં વિજ્ઞાન સહિત દરેકે દરેક વિષયની જે કસોટીઓ છે તેમના મોડલ પ્રશ્નપત્ર, એકમ કસોટીઓના મોડલ એટલે કે એકમ કસોટી જે છે તમારી લેવાની છે ત્રિમાસિક કસોટી, તેનું મોડલ પેપર અને ગયા વર્ષની જે ઓરિજિનલ એકમ કસોટી છે કે જે આ તમારી ત્રિમાસિક કસોટી માટે અને પ્રથમ સત્રાંત પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, તેમાંથી મોટાભાગના પ્રશ્નો પૂછાવાની શક્યતા છે. તો એ દરેકે દરેક પીડીએફ તમે માત્ર પચીસ રૂપિયાની અંદર મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આ પીડીએફ જે છે તમારી પરીક્ષાની તૈયારી માટે, પછી એ ત્રિમાસિક હોય કે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા હોય, દરેક માટે ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલ સૂચનાને આધારે વર્ગીકૃત કરો. તો નીચે આપેલ સજીવોનું પોષણના પ્રકારના આધારે વર્ગીકરણ કરો. તો કીટાહારીમાં કળશપર્ણ, સ્વયંપોષીમાં લીમડાનું ઝાડ, મૃતોપજીવીમાં મશરૂમ, સહજીવનમાં લાઇકેન અને પરોપજીવીમાં અમરવેલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, એવી રીતે અહીંયા વર્ગીકરણનો પ્રશ્ન આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, વૈજ્ઞાનિક કારણો આપો કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક્સ છે. તો પહેલું, ઘાસ ખાતા પ્રાણીઓમાં અમાશય હોય છે. બીજું, દરિયાકાંઠે રહેતા લોકોના મકાનની બારીઓની દિશા દરિયા કિનારા તરફ રાખવામાં આવે છે. ત્રીજું, મધમાખીના ડંખ ઉપર સાબીનું સાબુનું પાણી લગાડવું જોઈએ. લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. એવી રીતે દરેકે દરેક પ્રશ્નોના ખૂબ જ સરસ જવાબો અહીંયા તમે જોઈ શકો છો, આપણે આપેલા છે, જે તમારી પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના જવાબ આપો ગમે તે બે. એમાં પેલું, લાઇકેનમાં સહજીવન સમજાવો. બીજું, નાના આંતરડામાં ખોરાકનું પાચન સમજાવો. ત્રીજું, થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરવા માટે કઈ કઈ બાબતોની કાળજી કરવી જોઈએ. ત્યાર પછી ચોથું, પહેલી એસિડિટીથી પીડાઈ રહી છે તો તેને છાશ પીવાની સલાહ આપી શકાય કે નહીં સમજાવો. પાંચમું છે ઉષ્મા વહન સમજાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઉષ્માનયન અને ઉષ્મા વિકિરણ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. ત્યાર પછી અહીંયા પ્રશ્ન નંબર પાંચમાં આપણને કહ્યું છે કે નામ નિર્દેશન સહિત આકૃતિ અથવા તો ફ્લો ચાર્ટ દોરો. તો વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે તેનું આપણે નામ નિર્દેશન સાથેની આકૃતિ, ત્યાર પછી અમીબાની નામ નિર્દેશનવાળી આકૃતિ અને છેલ્લે આપણે પાચન તંત્રમાં ખોરાકના વહનનો ફ્લો ચાર્ટ જે છે તે અહીંયા દર્શાવેલો છે. તો આ જે દરેકે દરેક પ્રશ્નો જે છે તે મોસ્ટ આઈએમપી છે. તમારી ત્રિમાસિક કસોટી અને તમારી જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેજો. એક પીડીએફની કિંમત માત્ર પચીસ રૂપિયા છે, જે તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થી અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવી.